નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હોલિવૂડની જાણીતી સિંગર જીલ ત્યારે સોબુલુનું ત્યારે 66 વર્ષની વયે નિધન. જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પોતાના અવાજથી લોકોને મંત્રમુગ્ધ કરનારી ત્યારે દિગ્ગજ ગાયિકા અને ગીતકાર જીલ સોબુલુનું ત્યારે 66 વર્ષની વયે નિધન થયું છે. વધુ વાત કરીએ તો ગઈકાલે ગુરુવારે મિનેસોટામાં સ્થિત તેના ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ઘરમાં અચાનક આગ લાગતા ગાયિકાનું મોત નીપજ્યું હતું. જો કે મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, 90ની પ્રસિદ્ધિ ત્યારે અમેરિકન ગાયકને આ ત્યારે ક્રિસ્ટલ અગલ ત્યારે મિત્રો, મ્યુઝિક વિડીયોથી ઓળખ મળી હતી. ત્યારે મિત્રો, જીલ સુબલે ત્યારે પોતાના ગીતોમાં માધ્યમથી સાહિલ ત્યારે મહિલા હતી. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.